આ બુલેટ લઈને અત્યારમાં કોને દેખાડો છો ને આટલા બધા મોબાઈલ ક્યાંથી લીધા તમે?
અરે, 2000 રૂપિયાથી એન્ડ્રોઈડ મોબાઈલની શરૂઆત થઈ જાય ને 4000 રૂપિયાથી આઈફોનની શરૂઆત થઈ જાય છે. રાજકોટમાં સેકન્ડ મોબાઈલનો મોટામાં મોટો કોઈ ખજાનો હોય તો અહીંયા છે મી મોબાઈલ એમ્પાયર. અહીંયા 150 થી 200 મોબાઈલ તો તમને લાઈવ ડિસ્પ્લેમાં જોવા મળે છે. એમાંય જો અત્યારે તમે સેકન્ડ મોબાઈલની ખરીદી કરશો તો ચાર ગિફ્ટ મળશે. મી મોબાઈલ એમ્પાયરના પેજને ફોલો કરીને સેકન્ડ મોબાઈલની ખરીદી કરશો તો 1000 રૂપિયાનું એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળશે. દુનિયાના બેસ્ટ કેમેરા અને ગેમિંગ ફોન બીજે ક્યાંય નહીં મળે, અહીંયા તમને મોબાઈલ એમ્પાયરમાં મળી રહેશે. જો તમારે સેકન્ડ મોબાઈલ વેચવો હોય અને રોકડા રૂપિયા લેવા હોય તોય અહીંયા આવી જાઓ, સારા ભાવમાં રોકડા રૂપિયા આપવામાં આવશે. જો તમારે કોઈ પણ મોબાઈલ રિપેરિંગ કરવા હોય તોય અહીંયા આવો, સારામાં સારું રિપેરિંગ કરી આપશે તાત્કાલિક રિઝનેબલ પ્રાઇસમાં અને એમાં એક ગિફ્ટ આપશે તમને. એપલ અને સેમસંગની દરેક એસેસરીઝ મળશે જીએસટી બિલ સાથે, એમાંય 12 મહિનાની વોરંટી. એપલ, સેમસંગ અને હુવાઈ કંપનીની સ્માર્ટ વોચ અને એરબડ મળશે, એ પાછા સેકન્ડમાં મળી રહેશે. મારા વાલીડાઓ, તમે રાજકોટ કે આજુબાજુના કોઈ પણ શહેરમાં રહેતા હોય, તમારે સારામાં સારા મોબાઈલની ખરીદી કરવી હોય કે મોબાઈલ વેચવા હોય, રિપેરિંગ કરવા હોય તો જલ્દીથી પહોંચી જજો રાજકોટમાં એસ્ટ્રોન ચોકમાં કણસાગરા હોસ્પિટલની બાજુમાં મી મોબાઈલ એમ્પાયરમાં.